હા હા.
પડી ગયેલું તો પછી આખું બધું.
NPK ખરો ને, એ ખાસ આપણે ક્યારે લખવાના આવે?
એ હવે આપણે શાનું
આ ત્રણ ચાર જાતની દવા અમે નાખેલી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમની વાડીમાં અત્યારે આંબાના ઝાડ છે અને એના ઉપર ભરપૂર માત્રામાં કેરી લાગેલી છે. તો આ વર્ષ છે 2024નું અને અત્યારે મહિનો છે મે મહિનાનો, ભયંકર ગરમી છે અને આ વર્ષે ખાસ કરીને આ વલસાડ અને નવસારી વિસ્તારમાં કેરીનું ઉત્પાદન બહુ જ ઓછું છે. મતલબ અનુભવના હિસાબે જો વાત કરીએ તો કદાચ 50% જેટલું જ ઉત્પાદન હશે કે એના કરતાં પણ ઓછું હશે અને ઘણા બધા ખેડૂત મિત્રોની વાડીમાં તો આજે કેરી દેખાતી જ નથી. તો આવા સંજોગોમાં આજે એમને ત્યાં જે એક નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ જે અહીંયા તમે જોઈ શકો છો, એનો એમણે નિયમિત ઉપયોગ કર્યો છે અને ઉપયોગ કર્યા પછીથી એમને આજે સારામાં સારું પરિણામ મળ્યું છે. તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે ખરેખર આ રિઝલ્ટ એમને મળ્યું છે તો નેટસર્ફની પ્રોડક્ટ વાપરી અને બીજું શું એવી ટ્રીટમેન્ટ કરી કે જેનાથી એમને આવું રિઝલ્ટ મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો, શું નામ છે તમારું?
મારું નામ MAGANBHAI KHANDUBHAI KEDARIYA, કાકડવેરી ગામ, દાદરી ફળિયું,
અને હા હા, અને જિલ્લો કયો, તાલુકો?
તાલુકો ખેરગામ, જિલ્લા, હા,
તાલુકો ખેરગામ અને જિલ્લો
જિલ્લો નવસારી.
નવસારી. હા, તો આમ આજે અત્યારે આપણે જે આ તમારી આંબાવાડીમાં છીએ ઊભા, તો આ ઝાડ કેટલા વર્ષ જૂના છે સૌપ્રથમ એ જણાવો મને.
નવસારી, હા હા. આ ઝાડા કેસરના મોટા 90% કેસરના છે.
હા,
એ 10થી 15 વર્ષના ઝાડ છે.
10થી 15 વર્ષ જૂના ઝાડ છે. અને આમ ટોટલ કેટલા ઝાડો હશે અહીંયા તમારે ત્યાં આ વાડીમાં અંદાજે?
અને ટોટલ આમ નાના ઝાડ પણ, નાના ઝાડ પેલા ગણીએ તો 200 જેટલા ખરા,
હા, 200 જેટલા ઝાડ છે, નાના મોટા બધા મળીને
પણ ફળ આવે એવા તો પછી આ 200 જેટલા જ છે.
200 જેટલા ફળ આવે એટલા એવા છે અને 50 જેટલા નાના છે.
અને હા, પેલા નાના છે, 2 વર્ષની કલમ છે તે તો.
અચ્છા, હા. હવે મને એ જણાવો કે આની અંદર કેસર તો છે જ, પણ બીજી કઈ જાતો છે?
જે બીજી રાજાપુરી છે ને દશેરી છે, ત્રણ જ જાત છે.
હા, અચ્છા, ત્રણ જ જાત છે.
હમ હમ
ઓકે, હવે મને એ જણાવો કે આ 10-15 વર્ષ જે થઈ ગયા તમારી વાડીના અને કેસરના ઝાડ તો 15 વર્ષ જૂના થઈ ગયા એમ તમે કીધું, તો આ વર્ષે જે ઉત્પાદન દેખાય છે, આપણે દરેક ઝાડ ઉપર જોયું છે અને દરેક ઝાડ ઉપર સારામાં સારું ઉત્પાદન જોવા મળી રહ્યું છે, તો એ ઉત્પાદન દર વર્ષે આવી રીતના આવતું કે કેવું, એ થોડુંક અનુભવની વાત કરો તમે.
હમ હા હમ ના ના, દર વર્ષે આટલું બધું ફળ નહીં આવતું ન હતું.
હા
આ વર્ષે મનહરભાઈને પેલે માર્ગદર્શન હેઠળ મેં NKP જે દવા ખરી ને, હા.
હા, આજે અહીંયા આપણે NPK છે, હા, પછી એની સાથે SHET છે, પછી આ stim rich છે અને bio 99.
હા છે. આ આનો મેં ઉપયોગ કર્યો થડમાં જે પ્રવાહી.
હા, આ મનહરભાઈ છે, એમના માર્ગદર્શન હેઠળ, બરાબર ને?
હા, બરાબર.
હા, તો એનાથી પરિણામ શું દેખાય છે તમને?
બહુ સરસ, સંતોષ.
મતલબ તમે જ્યારે આનો ઉપયોગ કરેલો ત્યારે તમને ઉમ્મીદ હતી ખરી કે આટલું ઉત્પાદન આવશે એમ?
હા. હા, ના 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 ના, ખ્યાલ નહીં હતો.
તમે પહેલી વખત વાપરી આ પ્રોડક્ટ?
હા હા, મનોહરભાઈના કહેવાથી વાપરી જોઈએ એમ.
હા હા, મતલબ તમે પહેલી વખત વાપરી કે પહેલાં પણ આગળ વાપરેલી?
હા હા, ના, પહેલી વખત. આ દવાનું નામ જ ન જાણતો હતો.
પહેલી વખત, મતલબ દવાનું નામ જ નહીં જાણતા હતા પહેલાં તો.
હા, માહિતી.
આ વખતે માહિતી મળી અને વાપરી તો આજે વાડીમાં તમને.
હા, બહુ સરસ પરિણામ આવ્યું.
હા, તમે બીજા કોઈની વાડી જોઈ છે ખરી?
અને બીજા ખેડૂતો ના, બીજાને તો
કોઈની વાત સાંભળી હોય?
હા, અને નજીકમાં તો આવી કેરી કોઈને મળે જ નહીં.
મતલબ આવી નજીકમાં કોઈની કેરી છે જ નહીં, જે તમારી જે અહીંયા જેટલી સંખ્યા દેખાય છે કેરીની, એવી કોઈ જગ્યાએ બીજું ઉત્પાદન જોવા નથી મળ્યું, બરાબર?
નહીં મળે. હા હા. હમ.
તો ટ્રીટમેન્ટ કેવી રીતના કરી? મતલબ કેટલી વખત તમે ડ્રિન્ચિંગ કર્યું?
આ PNK છે ને, આ હા, કે
જમીનમાં કેટલી વખત આપેલું? હા, NPK.
NPK ને SHET ને બાયો.
આ 5-5 લીટર મેં પ્રવાહીમાં આપેલું થડમાં, 5-5 લીટર.
અચ્છા, 5-5 લીટરનું પ્રવાહી બનાવીને તમે એક એક ઝાડ દીઠ તમે આપેલું.
હા હા.
એ કયા મહિનામાં આપેલું હશે અંદાજે, કંઈ
આ
નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી.
યાદ ખરું?
જાન્યુઆરીમાં.
જાન્યુઆરીમાં હશે, ડિસેમ્બર જાન્યુઆરીમાં.
અચ્છા, બરાબર, ડિસેમ્બર જાન્યુઆરીમાં તમે આપ્યું હશે.
હમ હમ.
અને ત્યાર પછી છંટકાવ કેટલી વખત કર્યો એના ઉપર
છંટકાવ ચાર,
અંદાજે?
stim rich આપણું.
stim rich 3 વાર આપીએ, 3 વાર ને.
ત્રણ વાર.
હા,
ત્રણ વાર stim rich અને bio 99નો સ્પ્રે કર્યો.
આમ ટોટલ 4 વાર.
અને જંતુનાશક દવા તમે કોઈક વાપરી ખરી?
આ જંતુનાશકમાં વાપરી.
વાપરી. એ કેટલી વખત છંટકાવ કર્યો?
આ 2 વાર જ શરૂઆતમાં અને પછી છેલ્લે.
બે વાર. ઓકે,
વચ્ચે તો આ જે ખરી ને દવા stim rich ના તેમ આનો જ ઉપયોગ કર્યો.
હા હા, બરાબર છે. તો જંતુનાશક દવાનો બે વખત ઉપયોગ કર્યો કે ત્રણ વખત?
ના, 2 વાર, 2 વખત.
બે વખત, અને આનો ત્રણ વખત.
આનો 3 વાર.
એવી રીતના પાંચ વખત તમારા સ્પ્રે થયા અને જેના કારણે ટોટલ ચાર વખત થયા.
હા, ના, 4, ટોટલ 4 વખત થયા. હમ હમ
ઓકે, તો આ રીતના મતલબ અત્યારે તમારા ખેતરમાં આપણે જોઈએ, તમારે વાડી આંબાવાડીમાં જોઈએ તો ભરપૂર ઉત્પાદન જોવા મળી રહ્યું છે.
હમ.
તો શરૂઆતમાં જ્યારે તમે વાપર્યું ત્યારે એટલો વિશ્વાસ નહોતો કે આટલી બધી કેરી આવશે.
હા, એને અનુભવ ન હતો ને.
હા, તો દર વર્ષની સરખામણીમાં આ વર્ષે કેટલું ઉત્પાદનમાં વધારો દેખાય છે તમને?
આ વર્ષે છે ને
મતલબ 50 50.
50-60% ઉત્પાદન વધારે લાગે.
50થી 60% જેટલું ઉત્પાદનમાં વધારો દેખાય છે, બરાબર?
હમ.
અત્યારે મે મહિનો છે.
ગયા વર્ષે મારે 70, 60-70 મણ જેવી કેરી થયેલી ગયા વર્ષે.
અચ્છા, હા, અને આ વર્ષે ઉમ્મીદ શું છે?
ઉમેદ તો હવે અંદાજ 200.
300 ખરા. 200ની ઉપર જશે.
હા, અંદાજ છે, અંદાજ નહીં આવે ને, આપણે નવા છે ને
200ની ઉપર.
હા
હજુ.
તો એ પણ આ ઝાડના હિસાબે છે ને તો 200 મણની ઉપર પડશે.
હા, આ અનુભવ એક ખેડૂત પણ છે અને સલાહ પણ આપે છે.
બસ.
તો મનહરભાઈ, શું લાગે તમને આ વાડી જોઈને?
વાડી જોઈને, દરેક ઝાડ પર જે કેરી લાગેલી જોઈને આપણને અંદાજ આવે કે એક ઝાડ પાસેથી ખાલી ફક્ત બે બે મણ બી પડે ને
હમ
હા.
તો બી તો આપણા 200 મણની ઉપર પડશે.
અચ્છા, તો મતલબ 70 હતું
હા.
હમ.
એની જગ્યાએ 200 મણ સુધી જઈ શકે, તો મતલબ 130 જેટલું મણનો વધારો થઈ શકે એમ દેખાય છે, બરાબર ને?
200. હા, થઈ કે બરાબર. હમ
એ જ્યારે છેલ્લું ઉત્પાદન આપણને જોવાનું મળશે ત્યારે એક્ઝેક્ટ આઈડિયા તો આવશે કે કેટલું વધારો થયો છે તે, પણ એક અંદાજ પ્રમાણે 200 મણ સુધી ઉત્પાદન આવે એમ છે.
હમ. હા તો હા, બરાબર. આ તો ખાલી અંદાજ છે.
તો બહુ સારું પરિણામ મળ્યું છે. તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો આ વર્ષે મતલબ વાડીમાં કંઈ કેરી દેખાતી જ નથી, તો એવા ખેડૂત મિત્રોને શું સંદેશો આપવો છે તમારા પ્રોડક્ટ વિશે?
હમ. હા, આ બીજા ખેડૂત મિત્રોને તો મારા એ સલાહ કે આજે મેં દવાનો ઉપયોગ કર્યો આ વખતે NPK ના અને stim rich, એ નિયમિત એનો ઉપયોગ કરીને જ્યારે સમય આવે ત્યારે એનો છંટકાવ કરે તો ચોક્કસ એનું પરિણામ મળશે.
હા, મળશે જ, બરાબર.
હા, કારણ કે હા મને હા તો
એક વિશ્વાસ રાખીને વાપરવું પડે. અને જો કોઈને વિશ્વાસ ન હોય તો આ કેરીનો જ્યાં સુધી આપણે ઉતારો નહીં લઈએ ત્યાં સુધી કોઈ માણસ વિઝિટ કરવા માટે આવવા માંગતો હોય તો આવી પણ શકે, બરાબર ને?
ને હા કોઈને હા ચોક્કસ. હા, જોઈ જાય.
હા, તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે.
હમ હમ.
તો તમને આપનાર વ્યક્તિ જેનું નામ છે મનહરભાઈ, તો મનહરભાઈ, હા, મનહરભાઈ વિશે શું કહેવું છે?
મનોહરભાઈને, હા, મનોહરભાઈને આભાર માનો આ સમય છે ને, કારણ કે પહેલી વાર આ વર્ષે અમારે પહેલી વાર જ મુલાકાત થઈ, ઓળખતો પણ નહોતો.
હા, મતલબ એમણે માર્ગદર્શન હા હા
આ મીરાબેનના કોન્ટેક્ટથી એમને ત્યાં આવી અને વાત કરી એમ ત્યાં.
હા હા
તો મને શરૂઆતથી જ ખેતીમાં ઇન્ટરેસ્ટ હતો, એટલે મેં કે ખેતીમાં મારે વિકાસ કરવો છે, તો એમણે માર્ગદર્શન આપ્યું કે આ તમે દવા વાપરો એમ.
હા. અચ્છા, તો હા, ના, હા, હાલમાં તમે મતલબ ખેતી કરો છો, પણ વ્યવસાય તમે શું હતા?
શિક્ષક.
શિક્ષક હતા કે?
હા, હવે નિવૃત્ત છે.
ઓકે, અત્યારે નિવૃત્ત છે. નિવૃત્તિનો કેટલો સમય થયો?
5 વર્ષ 6 વર્ષ થઈ ગયા.
5-6 વર્ષ થઈ ગયા.
17માં નિવૃત્ત થઈ ગયા.
અચ્છા, તો મતલબ કે તમે નિવૃત્તિના સમયમાં આજે એક આ આંબાવાડીમાં એક સારી પ્રવૃત્તિ પણ કરો છો, સમય પસાર થાય, આપણી હેલ્થ સારી રહે એના માટે, બરાબર છે.
હા હા, એટલે સમય પસાર થાય ને. હા હા
તો કોઈ ખેડૂત મિત્રો કદાચ કોન્ટેક્ટ કરવા માંગતો હોય અને માર્ગદર્શન લેવા માંગતો હોય તો લઈ શકે, તો એના માટે તમારો ફોન નંબર આપજો ને.
હા, તો ચોક્કસ ફોન કરો આમાં. હા, 78 74 35 88 69 69.
78 74 35 88 69. ઓકે.
તમે કોન્ટેક કરી શકો, કંઈ પૂછવું હોય તો પૂછજો. બીજા ખેડૂત મિત્રોને મારી સલાહ છે.
હા, અને તમને જેમણે પ્રોડક્ટ આપી આ છે મનહરભાઈ. તો મનહરભાઈ,
હમ.
હા સર.
કોઈ મિત્ર તમને પણ કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપજો.
મારો મોબાઈલ નંબર છે 898051519906.
8980519906. અને અહીંયા બીજા પણ ખેડૂત મિત્રો આવેલા છે.
અમારા મિત્ર છે.
હા, તો શું લાગે તમને, આવી વાડી તમે કશે જોઈ છે ખરી?
કશી નથી જોઈ.
નથી જોઈ?
નથી જોઈએ.
મતલબ કે 100% રિઝલ્ટ મળ્યું છે.
100% રિઝલ્ટ મળ્યું છે લોકો. હા, 100%.
આપણી મુલાકાત પહેલી વાર થઈ ને?
પહેલી વાર થઈ.
હા, મતલબ આ જે ખેડૂત મિત્રો છે અમારા કોઈ ઓળખીતા નથી, આ એમના ઓળખીતા છે જે આપણે જેમનો ઇન્ટરવ્યુ લીધો છે એમનું.
હા, મગનભાઈ, મગનભાઈ નામ.
હા, મગનભાઈ છે, એમના મિત્રો છે અને એમણે આ પ્રોડક્ટ વાપરી વાડીમાં, મતલબ જોરદાર છે એવું એમનું પણ કહેવું છે.
તમારે ગમે ત્યારે આવવું હોય તો આવીને જોઈ શકો ને માર્ગદર્શન લઈ શકો.
હા, ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.